નમસ્કાર મિત્રો, ભણતર અને ગણતરમાં તમારું સ્વાગત છે અને નથી પણ, બરોબર, કેમ કે વિડીયો જોવાવાળા જોવે, નથી જોવાવાળાને કાંઈ કહેવામાં આવતું નથી. આ ભણવાની વાત કરું છું ઉપકરણો અને તેના ઉદ્દેશ્યો વિજ્ઞાન સંબંધિત ક્ષેત્રોની અંદર, વિજ્ઞાન સંબંધિત ક્ષેત્રોની અંદર કે ઘણી બધી પરીક્ષાઓની અંદર આપણે અમુક મીટરોના નામ પૂછે છે અને એનો ઉપયોગ કરે છે. એક પાંચ કે બે માર્કના પ્રશ્નો પૂછાતા હોય છે. હાલમાં પોલીસની જે ભરતી આવવાની છે કે એનટીપીસી રેલવેની કેન્દ્રમાં જે પણ ભરતી આવવાની છે એ બાબતે આપણે ભણતર અને ગણતરમાં ઘણા દિવસે આજે એક વિડીયો લેવાની ઈચ્છા થઈ ગઈ છે, ઉપકરણો અને તેના ઉદ્દેશો કે પછી ઉપયોગો. તો વાત કરીએ, મેં પહેલાં આની પહેલાં પણ આ વિડીયો ભણાયેલો છે, અમુક વસ્તુ લખી રાખેલી હશે એટલે ટીક માર્ક પણ હશે છોકરાઓને ભણવા માટે. એક્યુમ્યુલેટર, બરાબર, એક્યુમ્યુલેટર આ શા માટે વપરાય છે? તો વિદ્યુત ઉર્જાનો સંગ્રહ કરવા માટે. વિદ્યુતની જે પણ ઉર્જા છે એનો સંગ્રહ કયું machine કરી શકે, જો એવો સવાલ કરવામાં આવે તો એનો જવાબમાં એક્યુમ્યુલેટર થઈ શકે. એલ્ટીમીટર, એલ્ટીમીટર છે ઉડતા વિમાનની ઊંચાઈ માપવા માટે. તમે ધરતી ઉપર છો, ઉપરથી વાહન કે વિમાન જાય છે અને અહીંયાથી બેઠા બેઠા તમારે ઊભા ઊભા એવું જોવું હોય કે વિમાનની ઊંચાઈ કેટલી હશે તો બરોબર એલ્ટીમીટરનો ઉપયોગ થાય છે. એરોમીટરની વાત કરું તો એરોમીટર છે વાયુનું વજન, હો, વાયુની વજન કેટલું, હવાની શું વજન હોય છે અને એની ઘનતા શું છે એ એરોમીટર માપી શકે છે, બરાબર. એક્ટિનોમીટર, એક્ટિનોમીટર છે ને એ સૂર્યના કિરણોની તીવ્રતા માપે છે. સૂર્યના કિરણોની તીવ્રતા કેટલા વેગ સાથે કે કેટલી ઝડપ કે એમાં કેટલી ગરમી રહેલી છે, બરાબર. સૂર્યના કિરણોની તીવ્રતા કયું સાધન માપે છે તો એ એક્ટિનોમીટર છે. એવી રીતે છે એક્સિલિરોમીટર. એક્સિલિરોમીટર છે ગતિમાન વાહનોનો પ્રવેગ, બરાબર. મોટા હાઈવે ઉપર જ્યાં લિમિટ મૂકેલી હોય છે સો ઉપર વાહન ચલાવવું નહીં, હંકારવું નહીં એવું લખેલું હોય છે, એકસો વીસની પરમિટ હોય છે, ત્યાં આ મીટર મૂકવામાં આવે છે. કયું? તો એક્સિલરોમીટર, ગતિમાન વાહનોનો પ્રવેગ માપવા માટે. એનિમોમીટર, આ શબ્દો તૈયારી કરવાવાળા માટે ખરેખર મજા આવે એવું છે અને અમુકને નહીં પણ મજા આવે, કેમ કે આ તો બધું વાંચેલું હશે, આ તો બધું ઘસાઈ ગયેલું છે, આ તો છાપ આપવામાં કે કોઈ જનરલ નોલેજની બુકોમાં કે સ્પેશિયલ વિજ્ઞાનની કોઈ બુકોમાં આ બધું છાપેલું જ છે, પણ આપણે એને છાપેલું જ મજા આવે છે, બરાબર. એનિમોમીટરની વાત કરું તો ગતિમાન વાયુની ગતિ માપવા, વાયુ કેટલી ગતિએ આવે છે, બરાબર, એ માપવા માટે એનિમોમીટર છે. પછી છે એ મીટર. એ મીટર છે વિદ્યુત પ્રવાહની તીવ્રતા, જે તીવ્રતા માપી શકે છે, બરાબર, તીવ્રતા માપી શકે છે તો એ એ મીટર છે. શેની? વીજળીની, હો, લાઇટની વાત છે. વિદ્યુત પ્રવાહની તીવ્રતા માપવા માટે એ મીટર. ઓડિયોમીટર છે ધ્વનિ, બરાબર, જે પણ અવાજ કે ઘોંઘાટ થાય છે, બરાબર. હું અત્યારે જે પણ બોલું છું બરાબર, એ સીધે સીધું તમને સંભળાય છે. એનો બે રીઝન હોઈ શકે છે, બરાબર. કાં હું કંઈ સારું માઇક વાપરતો હોય, બરાબર, હું એમનામ જ કે કેમેરો ખોલીને જો વાપરું તો આજુબાજુના જે સાઉન્ડ તમને સંભળાય, ચકલીનો અવાજ આવતો હશે, ટ્રેનનો છે કે વાહનનો કે બીજું કોઈ પણ, બરાબર, તો એ એની અંદર માપે છે. ઓડિયો મીટર, બરાબર, ધ્વનિની તીવ્રતા માપે છે. આ તો ખાલી તીવ્રતા માપે છે, બરાબર. પછી છે ઓડિયો ફોન, તો એ સાંભળવામાં મદદ કરે છે, બરાબર. તમે જ્યારે પણ સાંભળો છો, સારા ક્વોલિટીનો ઓડિયો ફોન તમારે જોઈતો હોય તો એમાં જે ધ્વનિ કે જે મ્યુઝિક વાગે છે ને એ જ તમને સંભળાય, અને એની અંદર પણ બીટ્સ, બરાબર, બીટ્સ એટલે કે એની અંદર એ બીટ્સનું મિશ્રણ થાય છે ત્યારે તમારા કાનની અંદર પણ ત્રણ નાના નાના હાડકાઓ છે. એનો આનો અલગથી વિડીયો બનાવીશ, બરાબર. ઓડિયોમીટર છે ધ્વનિની તીવ્રતા, ઓડિયો ફોન છે સાંભળવામાં મદદ કરે છે, બરાબર. એરિસ ઓરિસ્કોપ એરી સોરી એરિસ્કોપ એરિસ્કોપ કાનના આંતરિક ભાગોની તપાસ કરવા માટે વપરાય છે. કાનના ડૉક્ટર પાસે જાઓ તો એની પાસે એરિસ્કોપ હોવું જોઈએ, કાં એ machine વગર એ એમનામ તો કોઈ વસ્તુ કરી ના શકાય, બરાબર. એરિસ્કોપ છે કાનના આંતરિક ભાગોની તપાસ કરવા માટે. બેરોમીટર છે હવાનું દબાણ માપવા માટે, હવા હવાનું કેટલું દબાણ છે, હવાના દબાણથી ઘણી બધી વસ્તુ લિફ્ટ કરી શકો છો, બરાબર. બેરોમીટર હવાનું, આ કદાચ બેરોમીટર અતિ સામાન્ય પ્રશ્ન છે. ઓડિયો ફોન છે સામાન્ય પ્રશ્ન છે. એરોમીટર કદાચ વારંવાર, આ તો વારંવાર જે આવે છે એ મીટર વિદ્યુત પ્રવાહવાળું. પછી છે બેરોગ્રાફ, હવાના વાયુનું દબાણ અંગેનું માહિતી એકત્ર કરતું યંત્ર. હવાના વાયુના દબાણ, બરાબર, એનું દબાણ અને એની માહિતી એકત્રિત કરે અને પછી બેરોમીટર હવાનું દબાણ માપે છે, બરાબર. અતિ સામાન્ય વસ્તુ. બેરોગ્રાફ હવાના વાયુનું દબાણ અને માહિતી એકત્રિત કરતું યંત્ર છે. બાયોનોકુલર્સ, બાયોનોકુલર્સ દૂરની વસ્તુ છે ને એને નજીક, બરાબર. હા, તો ટેકનોલોજી ઘણી સધરી છે, હું આટલાથી આટલું કરું ને એટલે ફોકસ થઈ જાય ડબલ, બરાબર, આની ઉપર ફોકસ આવી જાય, હું બ્લર થઈ જાઉં. એવી રીતે દૂરની વસ્તુ છે ને એને તમારે નજીક જોવું હોય તો એ દૂરબીન, સમજો ને કે દૂરબીન એ જ કામ કરે છે કે તમે દૂરની વસ્તુ થોડુંક ઝૂમ કરીને નજીક જોઈ શકો છો. પણ મોબાઈલ કેમેરા આવવાથી આ જે પરિ શું કહેવાય, આ જે ક્રાંતિ થઈ છે ને મોબાઈલ પછી, બરાબર, એ અદ્ભુત છે ભાઈ, એની કોઈ સીમા નથી, બરાબર. પછી બાયોનોસ્કુલર્સ દૂરની વસ્તુને નજીક જોવા માટે. બોલોમીટર, બોલોમીટર છે ઉષ્માના વિકિરણને માપવા માટે, એક આ વિદ્યુતના વિકિરણને માપવા માટે, એક હવામાનના વિકિરણને માપવા માટે, એની ઘનતા માટે. આ છે ઉષ્મા, ગરમી કેટલી છે, બરાબર, ઉષ્માના વિકિરણને, કિરણ પણ નહીં, વિકિરણોને માપવા માટે તો છે બોલોમીટર. પંદરમાં છે VERNIER. VERNIER છે ગોળ વસ્તુનો વ્યાસ, ગોળ તમામ વસ્તુ છે, ટીપડાથી લઈને પાઇપ સુધી, બરાબર, જે જે વસ્તુ ગોળ છે એમાં મજા આવે એવું છે, પણ તો એ VERNIER છે એ ગોળ વસ્તુનો વ્યાસ અને એની ઊંડાઈ માપવા માટે, કેટલું ઊંડું છે, બરાબર, હોજુ હોય, કૂવો હોય, મોતનો કૂવો હોય કે પોતાનો કો હોય, બરાબર. VERNIER છે, બરાબર, એ ગોળ વસ્તુનો વ્યાસ અને એની ઊંડાઈ માપવા માટે છે, બરાબર. આ છે કેલો કેલરીમીટર, ઉષ્માનું પ્રમાણ, શરીરની ઉષ્મા હોય, પૃથ્વીની ઉષ્મા હોય, કોઈ પણ પ્રકારના પક્ષીઓ, પ્રાણીઓ, વૃક્ષો, કેલરીમીટર ઉષ્માનું પ્રમાણ માપવા માટે ઉપયોગ થાય છે. ક્રોનોમીટર તાપમાન દબાણ, હવામાનનો હવામાનના તાપમાન દબાણમાં ફેરફાર. હું અહીંયા લખી નાખું કેમ કે હવામાનના તાપમાનના દબાણમાં ફેરફારની પરિસ્થિતિ વચ્ચે સમય દર્શાવે, ખાલી શું દર્શાવે, બરોબર, તો ખાલી સમય, તો ક્રોનોમીટર. પણ શેનો સમય દર્શાવે? તો હવામાનના તાપમાન દબાણમાં ફેરફારની પરિસ્થિતિનો સમય. પછી છે કોમ્પ્યુટેટર, કોમ્પ્યુટર નથી હો, કોમ્પ્યુટેટર છે વિદ્યુત પરિપથની અંદર, બરોબર, વિદ્યુત પરિપથની અંદર વિદ્યુત પ્રવાહની દિશા બદલી નાખવાનું કામ કોઈ કરતું હોય, કોઈ યંત્ર, તો એ છે કોમ્પ્યુટેટર. અને કોમ્પ્યુટર શું કરે છે તો તમને બધાને ખ્યાલ છે, બરોબર. કંપાસ બોક્સ, ઓ કંપાસ બોક્સ, બરોબર. આ કંપાસ બોક્સ છે ને મિત્રો, આપણા માટે અત્યારે કોઈ કામની વસ્તુ નથી, કેમ કે મોબાઈલમાં બધું લગભગ બધી વસ્તુ આવી જાય છે, બરોબર. કંપાસ બોક્સ જે તે ટાઈમે શોધાણું ત્યારે એ બહુ મોટી ઉપલબ્ધિ હતી, બરાબર. એ છે દિશા સૂચક યંત્ર, તમે કઈ જગ્યાએ ઊભા છે, નોર્થમાં છે, સાઉથમાં, ઈસ્ટમાં કે વેસ્ટમાં, બરાબર. કે કંપાસ બોક્સ ઘણા બધા પિક્ચરોની અંદર નાના નાના તાંબા પિતાના, બરાબર, તાંબા પિતા શું પિત્તળના તાંબાના પેલા કંપાસ બોક્સ, આ દિશા સૂચક યંત્ર રાખતા ને એ પિક્ચરમાં હવા મારવા માટે હું ક્યાં છું શું છું, પણ છેલ્લે તો પશ્ચિમ દિશામાં જતા હોય, એટલે કંપાસ બોક્સ દિશા સૂચક યંત્ર છે, અતિ સરળ, સામાન્ય નાના નાના છોકરાઓને આવડી જાય એવો, બરોબર છે. ક્રાયોમીટર છે, નીચું તાપમાન માપવા માટે, કેટલું તાપમાન નીચું જાય છે, કેટલું તાપમાન ઠંડી હોય ગરમી હોય, બરોબર, એ ક્રાયોમીટર તાપમાન નીચું, બરોબર, નીચું તાપમાન માપવાનું યંત્ર છે. Daniel O Danny Daniel no Daniel cell, sorry Daniel cell છે, વિદ્યુત પરિપથમાં સીધો પ્રવાહ, ડી ઓ સી, બરોબર, ડી ઓ સી વિદ્યુત પ્રવાહ પરિપથમાં સીધો પ્રવાહ કે ડીઓસી પ્રવાહિત કરવા માટે, જેને પણ ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ કરેલું હોય છે એમને ખબર છે કે ડેનિયલ શું છે, એટલે કે DANIEL CELL શું છે, બરોબર. ડેનિયલ શબ્દ ખરેખર આમ આનંદ આવી જાય એવો છે, બરોબર. યુવાન વર્ગના જે તમામ ડેનિયલને ઓળખે છે એ કંઈક કોમેન્ટ વોમેન્ટ મારજો, મારવી હોય તો, નહીંતર પણ ચાલશે. ડેન્સિટી મીટર, ડેન્સિટી મીટર છે પદાર્થની ઘનતા માપવાનું યંત્ર. પદાર્થની ઘનતા એટલે એ કેટલી, એનું ચારે પણ દિશાથી એની ઘનતા ઘનતા માપવા માટે, બરાબર. આપણા ગણિતમાં ઘનતા શું છે, ઘન શું છે, ઘનફળ શું છે, આ બધી વસ્તુ આપણે જોઈએ છીએ. અને એવું લાગે તો આના ઉપરથી સ્પેશિયલ કોઈક વિડીયો બનાવશું, કોઈક સારા એવા વ્યક્તિને લઈને, છોકરી હશે તમને વધારે મજા આવશે, બરાબર. એટલે કે ડેન્સિટી મીટર પદાર્થની ઘનતા માપવાનું યંત્ર. ડિક્ટાફોન, ડિક્ટાફોન છે વાતચીત કરવા માટેનું યંત્ર, વાતચીત કરવા માટે ડિક્ટાફોનનો ઉપયોગ થતો હતો. હાલમાં કોઈ રેકોર્ડ કરવું હોય ને તો એ બે વસ્તુ પ્રમુખ છે, એક છે કેમેરો, બરાબર, અને એક છે મોબાઈલ. આનાથી વાતચીત રેકોર્ડ થઈ જાય. પણ પહેલાં ડિક્ટાફોનનો ઉપયોગ અલગથી જ, બરાબર, બચ્ચનના જમાનાના પહેલાંની વાત છે કે એ પોલીસ ખાતામાં ઓલા ફોન આવ્યો એટલે ડિક્ટાફોન તમને અંદર દેખાશે, બરાબર, અહીંયા વાતચીત રેકોર્ડ કરતું યંત્ર છે. ચોવીસમાં નંબર છે સાયક્લોટ્રોન. ઇલેક્ટ્રોન, પ્રોટોન જેવા કણો, આ બધા કણ છે નાના નાના, એ કણને પ્રવેગિત કરતું યંત્ર છે. એ છૂટા પણ પાડી શકે, ભેગા પણ પાડી શકે. કોણ? તો એ સાયક્લોટ્રોન. પછી સાયટ્રોટ્રોન, આ ક્લોટ્રોન છે, આ ટ્રોટ્રોન છે, બરાબર. સાયક્લો સાયક્લોટ્રોન એ કૃત્રિમ આબોહવા બનાવતું યંત્ર છે. કૃત્રિમ આબોહવા શું? તો એનું એક સારું એવું ઉદાહરણ છે કે હજુ હમણાં જ દુબઈની અંદર એ લોકોએ એવા યંત્રો, બરાબર, એવા વિમાનો ઉડાડી ક્લાઉડ કનેક્શન કરાવ્યું છે, એટલે કે વાદળા જાતે ભેગા થાય અને કૃત્રિમ વરસાદ થાય. એટલે તમે શક્યતાઓ હવે એવી છે કે વરસાદ જ્યાં લાવવો હોય ને ત્યાં આવી શકે. સમજો છો ને તમે કે કોઈ એવું કંઈ રણમાં વરસાદ નહીં થાય, નહીં કેમ થાય એવું છે. તો એ છે સાયટ્રોટ્રોન, કૃત્રિમ આબોહવા બનાવે છે. આબોહવા કૃત્રિમ કુદરતી રીતે જે બને છે તો બને જ છે, કૃત્રિમ માનવી બનાવે છે સાયટ્રોટ્રોનથી, બરાબર. વોલ્ટમીટર, વિદ્યુત પરિપથમાં બે બિંદુ વચ્ચેનો સ્થિત માન તફાવત. આ છે ને જહાજમાં વોલ્ટમીટર લગભગ જહાજમાં હોય. આપણે તો એક બે વખત જ બેઠા છીએ, કેમ કે એટલે બહુ મિલ માલિકના છોકરા છીએ ને. વોલ્ટમીટર છે ને વિદ્યુત પરિપથમાં બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતમાન તફાવત દર્શાવે છે કે બે બિંદુ વચ્ચેની તફાવત કેટલો છે. ક્યારેક કોઈ, કેમ કે જહાજોની અંદર એ હોય છે, એમાં પણ બહુ મોટી મશીનરી હોય કે એક જહાજથી બીજા જહાજ વચ્ચેનું જે પણ તફાવત છે એનાથી એમનું નજીક આવો, એમાં તો ઘણા બધા ઉપયોગ શું કહેવાય એના સાધનો હોય છે, પણ વોલ્ટમીટર એ જરૂરી ખાસ છે. પછી પ્રોજેક્ટર અને માઇક્રોસ્કોપ, સત્યાવીસ અને અઠ્યાવીસમાં નંબર છે પ્રોજેક્ટર, બરાબર. સત્યાવીસમાં પ્રોજેક્ટર. પ્રોજેક્ટર શું છે ને એ કહેવાની જરૂર નથી, પણ જે તે ટાઈમે આ બહુ મોટી ખોજ હતી. એ શું કામ કરે છે? તો ફિલ્મના દ્રશ્યોને પડદા પર દર્શાવે છે. હવે તો પડદા પર શું, હવે તો ગમે એમ હોતા હોતા લાંબા થઈને ખબ દઈને ટીવીની સ્વિચ પાડો, બરાબર. એ નાનું એવું પ્રોજેક્ટર થઈ ગયું, ચાઇનાવાળા ક્યાંના ક્યાંય પહોંચી ગયા છે, બરાબર. ચાદરમાંથી નીકળીને ચાંદ સુધી જતા રહ્યા છે. એટલે પ્રોજેક્ટર છે ને ફિલ્મના દ્રશ્યોને પડદા પર દર્શાવે છે. અને માઇક્રોફોન છે, માઇક્રોફોન અતિ સૂક્ષ્મ વસ્તુને મોટી કરીને બતાવે છે, બરાબર. નાના નાના ડીએનએ સુધી નાની નાની વસ્તુ, ડીએનએ તો ના એમાં બતાવી શકો, પણ કોઈ પણ વસ્તુને તમારે અતિ સૂક્ષ્મ વસ્તુ, બેક્ટેરિયાથી લઈને તમારા નખથી લઈને તમારા વાળમાં, તમારી આંખમાં, તમારી એ ક્યાં હોય, બરાબર, એ બધી વસ્તુ તમને એ માઇક્રોફોનની અંદર, માઇક્રોસ્કોપની અંદર તમે મૂકો, ફેરવો, જુઓ, બતાવી દે છે. ઉપકરણો અને તેના ઉદ્દેશોની અંદર ભાગ એક રાખું છું, કેમ કે આ તો મેં લગભગ અઠ્યાવીસ જ નામ લીધા, બરાબર. હું ભાગ એકડ એક ભાગ એક રાખું છું. ભાગ બેની અંદર આપણે અઠ્યાવીસ સુધી તો કરીએ ને, અઠ્યાવીસથી ચાલુ કરીશ, બરાબર. અને બીજો એક વિડીયો આની ઉપર જ બનાવી દઈશ વિજ્ઞાન સંબંધી ક્ષેત્રોની અંદર. આજે ભણતર અને ગણતરમાં આટલું જ. ખૂબ ખૂબ આભાર મિત્રો.